નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, અત્યારે પવિત્ર એવો ભગવાન શિવને સમર્પિત શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસમાં આવતો દરેક દિવસ, દરેક તિથિ ખાસ અને મહત્વની હોય છે કે જેમાં દરેક દિવસે કોઈને કોઈ વ્રત આવે છે, કોઈને કોઈ તહેવાર આવે છે કે જેમાં એક મહત્વની તિથિ વિશે વાત કરીએ, એટલે કે અગિયારસની તિથિ વિશે વાત કરીએ કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો શ્રાવણ માસના સુદ પક્ષમાં આવતી અગિયારસને પવિત્રા પુત્રદા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ એકાદશીનું આજના આ વિડીયોમાં આપણે મહાત્મય સાંભળીશું. આ વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે તથા આ વ્રત કરવાથી શું ફળ મળે છે તથા આ વ્રતના શુભ મુહૂર્ત સમય વિશે પણ જાણીશું. પારણા ક્યારે કરવાના રહેશે તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, નામ ઉપરથી જ સમજાય, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી એટલે કે સંતાનનું સુખ આપનાર. જો આપણને કોઈ સંતાન સંબંધિત સમસ્યા હોય, બાળક થવામાં વિલંબ થતો હોય, તો દંપતીને જો સંતાનના આશીર્વાદ મેળવવા હોય તો આ એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભાવપૂર્વક કરવામાં આવે છે તો તેની તે ઈચ્છા પૂર્ણ થાય છે. અને એવું નથી કે જેને માત્ર સંતાનની ઈચ્છા હોય તે જ આ એકાદશીનું વ્રત કરે. એકાદશીની તિથિ તો અત્યંત પવિત્ર અને પુણ્યશાળી છે કે જે ભગવાન શ્રી વિષ્ણુ નારાયણને અતિ પ્રિય છે અને એમાં પણ આ પવિત્રા એકાદશી છે. પવિત્રા એટલે કે ત્રણસો પાસઠ તારનો દોરો કે જે આજે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આખા વર્ષની સેવા ભગવાન સ્વીકારે એવી પ્રાર્થના કરવામાં આવે છે. સાથે જ આપણા જીવનમાં આપણને સાચી દિશા મળે, અંધકાર દૂર થાય અને સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિની સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવા આશીર્વાદની મનોકામના પણ કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત બહેનો માસિક ધર્મમાં હોય તો પણ કરી શકે, ઘરમાં સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત થાય. પરંતુ બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય, દીવાબત્તી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ એકાદશીના દિવસે ભગવાનના મંત્ર પાઠ જાપ કરવામાં આવે છે કે જેનું આપણને અનેક ગણું ફળ મળે છે. કહેવાય છે કે આજે ગીતાજીનો પાઠ કરીને જો તેનું પુણ્ય આપણા પિતૃઓને અર્પણ કરવામાં આવે છે તો તેના પુણ્ય બળે આપણા પિતૃઓની અધોગતિ થઈ હોય તો તેને સદગતિ થાય છે, ભગવાનનું ધામ પણ મળે છે અને તેનાથી આપણને ભગવાનની સાથે આપણા પૂર્વજોના પણ આશીર્વાદ મળે છે કે જેથી કરીને આપણું આખું જીવન સુખ સમૃદ્ધિથી પસાર થાય છે અને આપણને નિરોગી લાંબુ આયુષ્યના આશીર્વાદ મળે છે.
આજે વિષ્ણુ ભગવાનની પૂજાની સાથે શ્રાવણ માસ ચાલતો હોવાથી ભગવાન શિવનું પણ પૂજા આરાધના કરવામાં આવે છે. બીજું કાંઈ ન કરીએ તો માત્ર શિવલિંગને જળાભિષેક કરીએ, ભગવાનને બીલીપત્ર ચડાવીએ, ભગવાન ભોળાનાથ તો તેનાથી પણ પ્રસન્ન થઈ જાય છે. માત્ર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીએ, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જાપ કરીએ તો તેનાથી પણ મહાદેવ પ્રસન્ન થાય છે. આજના દિવસે બની શકે તેટલો ભોગવિલાસ ન કરવો જોઈએ, નિંદા કુતલીથી દૂર રહેવું, ઈર્ષા કરવી નહીં, ક્રોધ, ગુસ્સો, લડાઈ ઝઘડો કરવો નહીં, મનને શાંત રાખવાનું. આજે બની શકે તેટલું ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું, ભગવાનને આજનો આખો દિવસ સમર્પિત કરવાનો હોય છે. પરંતુ આપણે આખો દિવસ સમર્પિત ન કરી શકીએ તો વધુમાં વધુ જેટલો સમય ભગવાનને આપી શકીએ એટલો આપવો જોઈએ. કેમ કે ભગવાને આપણને જો આટલો સમય આપ્યો હોય તો તેમાંથી થોડો સમય કાઢીને શું આપણે ભગવાનને ન આપી શકીએ? આપવો જ જોઈએ ને. ભગવાનને આપણી પાસેથી બીજું કંઈ પણ જોતું નથી. ભગવાનને આપણી પાસેથી ફક્ત સમય અને પ્રેમ જ જોઈએ છે. આપણે જો તેમને સાચા મનથી, સાચા ભાવથી, સાચા પ્રેમથી યાદ કરીશું, તેમનું નામ સ્મરણ કરીશું તો પણ તેઓ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. તેને આપણી સંપત્તિની કે આપણી કોઈ પણ વસ્તુની જરૂર નથી, તેને જરૂર છે તો માત્ર પ્રેમની. અને એટલા માટે ભગવાનની ભક્તિ કરવા માટે શ્રેષ્ઠ દિવસ હોય તો આ એકાદશીનો દિવસ છે. તો આ એકાદશીનું વ્રત સૌ કોઈ વ્યક્તિ કરી શકે છે. નાની ઉંમરના બાળકોથી લઈને મોટી વયના વૃદ્ધો પણ વ્રત કરી શકે છે. પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું. નિર્જળા ઉપવાસ ન થાય તો ફળાહાર લઈને પણ વ્રત કરવું અથવા ફરાળ લઈને પણ વ્રત કરવું. ઘણા બીમાર હોય, ગર્ભવતી સ્ત્રી હોય તો આ એકાદશીનું વ્રત એકટાણું કરીને પણ કરી શકે છે, કે જેમાં રાંધેલો ભાત આજે લેવો નહીં, રીંગણાનું સેવન કરવું નહીં, આટલું ધ્યાન રાખવાનું. તો આવી રીતે આ એકાદશીનો મહિમા આપણા શાસ્ત્રોમાં લખેલો છે. આવો હવે આપણે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે છે, ચાર ઓગસ્ટ કે પછી પાંચ ઓગસ્ટ. તો એકાદશી તિથિની શરૂઆત ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યાને એકતાલીસ મિનિટે થાય છે, કે જે પૂર્ણ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ એક વાગ્યાને બાર મિનિટે થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે એકાદશીનું વ્રત પાંચ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારના દિવસે કરવામાં આવશે. અને આ દિવસે ભગવાનની પૂજાનો સમય વહેલી સવારે સૂર્યોદય સમયે કરી લેવી. સૂર્યોદય સમયે ન થાય તો નવ વાગ્યા સુધી ભગવાનની પૂજા કરી લેવાની. અને સાંજે પણ આ ભગવાનની પૂજા કરી શકો છો. સૂર્યાસ્ત સમય પહેલા પ્રદોષકાળમાં ભગવાનની પૂજા કરવી.
અને એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય કે જેનો પણ એક ચોક્કસ સમય હોય છે. તો આ વર્ષે છ ઓગસ્ટ બે હજાર પચીસને બુધવારે વહેલી સવારે પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટથી આઠ વાગ્યે છવ્વીસ મિનિટ સુધીમાં આ વ્રતના પારણા કરવાના રહેશે. એટલે કે એકાદશીનો ઉપવાસ કોઈ પણ વસ્તુ ખાઈને તોડવાનો રહેશે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને એકાદશીની માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પવિત્રા પુત્રદા એકાદશીનો મહિમા, વ્રત કથા, વ્રતની વિધિ જાણીશું, સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે એકાદશીનો સત્સંગ કરજો એવી અમે આપ સૌ પાસે આશા રાખીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.